શ્રાવણ માસ દરમિયાન ધોરાજીના શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા છે. વહેલી સવારથી જ શિવભક્તો મંદિરોમાં ઉમટી પડ્યા હતા અને ભક્તિમય વાતાવરણ છવાઈ ગયું હતું. ખાસ કરીને ચુનારા રપા વિસ્તારમાં આવેલા પૌરાણિક ઝાડેશ્વર મહાદેવ મંદિરે ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું હતું. દર વર્ષની જેમ આ વખતે પણ શ્રાવણ માસ નિમિત્તે શિવ આરાધનાના વિશેષ આયોજનો કરવામાં આવ્યા હતા. ઝાડેશ્વર મહાદેવને અદ્ભુત રીતે શણગારવામાં આવ્યા હતા, જે દર્શનાર્થીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના અસંખ્ય શિવ ભક્તો આરતીનો લાભ લેવા માટે ઉમટી પડ્યા હતા. હર હર મહાદેવના જયઘોષથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું અને સમસ્ત શિવભક્તોમાં આનંદ અને ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ઝાડેશ્વર મહાદેવ મંદિર ખાતે યોજાયેલી આ મહાઆરતી દિવ્ય અને ભવ્ય બની રહી હતી.
શ્રી ઝાડેશ્વર મહાદેવ પૂજારી શ્રી દીપકભાઈ કિશોરભાઈ ઠાકર. અહીંયા શ્રી ઝાડેશ્વર મહાદેવ મંદિરના દર શ્રાવણ માસની અંદર દર વર્ષે શિવલિંગના અલગ અલગ શણગાર કરવામાં આવે છે. આજનો શણગાર છે આધ્યા શક્તિ, અડધું શિવ સ્વરૂપ અને અડધું મહા સ્વરૂપનું શણગાર કરવામાં આવ્યો છે. અને આ શ્રી ઝાડેશ્વર મહાદેવ વૈષ્ણવ ફળિયા અને વેગર ફળિયાથી જાણીતું છે. શ્રી વેગર બાપા એટલે કે ઘેલા બાપા વેગરને શ્રી ઝાડેશ્વર મહાદેવ પ્રગટ થયા અને ભાડા જાડિયાથી આ ઘેલા બાપા અને વૈષ્ણવના બાપા અહીં લઈ આવ્યા અને વર્ષો જૂનું આ મંદિર છે. અહીંયા પણ વેગર પરિવારના શ્રી સુરાપુરા ઘેલા બાપા બિરાજે છે અને માં ખોડિયાર અને રાંદલમાં પણ બિરાજે છે. અહીંયા વેગર પરિવાર અને વૈષ્ણવ પરિવાર બહુ આવે છે અને માણસની પણ ભીડ રહે છે અને ચારેય સોમવારે મહાઆરતીનું આયોજન કરવા આવે છે અને રઘુરુદ્ર રુદ્ર અભિષેક પણ કરવામાં આવે છે. ગ્રહ શાંતિ, નક્ષત્ર શાંતિ, યોગ, કાળ સર્પ દોષની પણ વિધિ અહીંયા કરવામાં આવે છે. જય શ્રી ઝાડેશ્વર મહાદેવ, જય ઘેલા બાપા.